ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહન નહીં પણ ચોકાની હરાજી લઈને, કારણ કે વાહનની આવક તો થતી જ નથી. અને એમાં પણ આજે સાતમ આઠમની રજાઓ પછીનો પહેલો સોમવાર છે, તારીખ અઢાર આઠ બે હજાર પચીસ. ટોટલ પાંચથી છ ઢગલા છે. ઊંચામાં પાંત્રીસો ત્રીસનું નામ પડ્યું છે. એનાથી સારો માલ હોય તો સાડા પાંત્રીસ છત્રીસોના પણ નામ પડી શકે ખરી. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. જોઈ લો આવક. ચોકા આજે ખાલી છે, બંજર જમીન.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું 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 ચોત્રીસો પંચાણું રૂપિયા.
હા ભાઈ, હાલો મુહૂર્તમાં જ સારું છે.
ચોત્રીસ પંચાણું.
ચોત્રીસો ને પંચાણું રૂપિયા.
હાલો, ક્યાં ગયા? એ સાઈન કરજો શેઠિયા.
હરિયન
હા, હરિયાન કરે.
એ દલાલ કોણ હે?
ઘડીક ખમો સાહેબ, લગભગ મારું દિશા બાકી.
હિરેન પાકું.
વેચી નાખો ને ભાઈ.
આજે નથી એક
એમને એમ નો વેચાય ને.
ખેડૂ છે હાજરમાં કોઈ?
હાલો ભાઈ, ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો વાડે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
ખેડો નથી.
કેટલા સર?
ચારસો પિસ્તાલીસ રૂપિયા સરદારભાઈ.
મીડિયા વધી ગયા.
ચોત્રીસ પિસ્તાલીસ. બહુ મોટા ખેડૂત લાગે.
હાલો ભાઈ, એકત્રીસો રૂપિયા, એકત્રીસો એકત્રીસો
મનસુખભાઈ લાખાભાઈ.
ઓગણત્રીસો મારા કરાતા બાપુ.
એકત્રીસો એકત્રીસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી
બત્રીસો કહી દો, બત્રીસો.
બત્રીસો વાડી પાંચ પંચાવન
પચાસ કયો, પચાસ. પંચોતેર.
પંચોતેર બત્રીસ પંચોતેર રૂપિયા કરો.
બત્રીસો ને પંચોતેર રૂપિયા પૂરા. ગુંદા ગુંદા છે ગાડી.
ચારસો ચારસો પાંચ પાંચ દસ પંદર વીસ પંદર, હા પંદર પંદર વીસ પચીસ પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન પાંસઠ સિત્તેર રમા પંચોતેર પંચ્યાસી પંચાણું પાંચસો ને પાંચ દસ પંદર.
પંદર. પચીસ. ત્રીસો.
કેટલા? પાંત્રીસો ને ત્રીસ રૂપિયા. પાંત્રીસો ને ત્રીસ.